નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. હું આ વાત લઈ અને દર વખતે એ ખેડૂત મિત્રો એ આપણે નવા નવા પાકની વાત કરીએ છીએ. મિત્રો, આજે આ વાત કરવી છે એ કપાસના પાકની, અને કપાસના પાકની અંદર જે આપણે ભલામણ કરીએ છીએ એ ભલામણ એટલે વરદાન. મિત્રો, વરદાન જે છે એ કપાસના પાકની અંદર વધારે ફૂલ અને વધારે ફાલ માટે એ મિત્રો આપણી જે ભલામણ છે એ મિત્રો તમે જોઈ રહ્યા છો. ઓછા ખર્ચમાં વધારે ઉત્પાદન લેવા માટે વડાણ જે છે એ કેવી રીતનું કામ આપે છે તો એનો નમૂનો એ મિત્રો આ પાકની અંદર તમે જોઈ રહ્યા છો. ફૂલ જે છે એની સંખ્યા વધારે બેહારી, ફૂલને ખરતું અટકાવવું, અને બીજું જે છે એ આપણે કહીએ ને કે વધારે ફાલ જે છે બેસાડો, આ કામ એટલે આ ફૂલ જે આપણે જે છે એ કહેવાય વડાણનું કામ. તો વડાણ જે છે એક પંપમાં 25 ml નાખીને માત્ર બે છંટકાવ કરવાથી મિત્રો આપણે ખૂબ સારા પરિણામો એ મિત્રો આની અંદર તમે જોઈ રહ્યા છો. આપ પણ જે છે એ જ્યારે આવી રીતનો કપાસનું વાવેતર કરતા હોય ત્યારે ચોક્કસ જે છે એ મિત્રો વરદાન પ્લસનો ઉપયોગ તમે કરી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.